હરિયાણામાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે કાંટાની ટક્કર. ભાજપ ઓગણપચાસ બેઠકો ઉપર આગળ તો કોંગ્રેસ ચોત્રીસ બેઠકો ઉપર આગળ. લાડવા વિધાનસભા બેઠક ઉપરથી મુખ્યમંત્રી નાયબસિંહ સૈની આગળ તો જુલાનાથી કોંગ્રેસની વિનેશ ફોગાટ આગળ. જમ્મુ કાશ્મીરમાં ઇન્ડી ગઠબંધન બહુમતી તરફ. જેકેએનસી ઓગણચાળીસ બેઠકો ઉપર આગળ તો ભાજપ ઓગણત્રીસ બેઠકો ઉપર આગળ. જેકેએનસીના ઉપાધ્યક્ષ ઓમર અબ્દુલ્લા બડગામ અને ગાંદરબલ બેઠક પર આગળ તો ડોડા બેઠક પર આપના ઉમેદવાર આગળ. માલદીવના રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઇજ્જુએ તેમના પત્ની સાથે આગ્રા તાજમહેલની લીધી મુલાકાત. તાજમહેલની ખૂબસૂરતી જોઈને થયા અભિભૂત. મુઇજ્જુ તેમના પ્રતિનિધિ મંડળ સાથે મુંબઈમાં બિઝનેસ મીટમાં આપશે હાજરી. આજે ભારતીય વાયુસેનાનો બાણુંમાં સ્થાપના દિવસ. ચેન્નઈમાં થશે મુખ્ય કાર્યક્રમનું આયોજન. વિવિધ શ્રેણીઓના ચોસઠ એરક્રાફ્ટનું કરાશે પ્રદર્શન. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે સિત્તેરમાં રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કાર કરશે અર્પણ. અભિનેતા મિથુન ચક્રવર્તીને ફિલ્મના સર્વોચ્ચ સન્માન દાદા સાહેબ ફાળકેથી કરાશે સન્માનિત. માનસી પારેખને ગુજરાતી ફિલ્મ કચ્છ એક્સપ્રેસ માટે સર્વશ્રેષ્ઠ અભિનેત્રી તો ઋષભ શેટ્ટીને ફિલ્મ કાંતારા માટે સર્વશ્રેષ્ઠ અભિનેતાનો એવોર્ડ કરાશે અર્પણ. વિકાસ સપ્તાહની ઉજવણી અંતર્ગત રાજ્યમાં અગિયાર ઓક્ટોબરે આયુષ્યમાન આરોગ્ય શિબિરનું કરાશે આયોજન. પેટા આરોગ્ય કેન્દ્ર, આયુષ્યમાન આરોગ્ય મંદિર તેમજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે યોજાશે શિબિર. આજે શારદીય નવરાત્રીનું છઠ્ઠું નોરતું. આજે નવદુર્ગાના કાત્યાયની રૂપની કરાય છે પૂજા. માં કાત્યાયની પૂજામાં લાલ રંગનું છે મહત્વ. નવસારીના ગણદેવી તાલુકાના દોરી રાસે જમાવ્યું આકર્ષણ તો પરંપરાગત શેરી ગરબાઓ દ્વારા કરાઈ રહી છે મા આદ્યાશક્તિની આરાધના. ચૂંટણી પરિણામોની શેરબજાર પર અસર. શેરબજાર એકસો ઓગણીસ પોઈન્ટ વધીને એક્યાસી હજાર એકસો અડસઠ પર તો નિફ્ટી સુડતાલીસ પોઈન્ટ વધીને ચોવીસ હજાર આઠસો ચોત્રીસ પર કરી રહ્યા છે કારોબાર. મિડલ અને સ્મોલ કેપ શેરોમાં તેજી તો સોના ચાંદીના ભાવમાં ઘટાડો. તો મિડલ ઇસ્ટ સંકટના કારણે બ્રેન્ટ ક્રૂડ ઓઇલ ચાર ટકા વધીને એંશી ડોલરને પાર.